મિત્રો, જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા. આજે ફક્ત આદિવાસી સમાજના સાંસદ તરીકે નહીં, પણ આદિવાસી સમાજના દીકરા તરીકે હું તમને બાંયધરી આપું છું કે અમારી કેન્દ્ર અને રાજ્ય સરકાર પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ કરવાની નથી, નથી અને નથી. એનું કારણ એ છે કે આજે અમારા કેન્દ્રીય જલશક્તિ મંત્રી, ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલ સાહેબે ઓન રેકોર્ડ સ્ટેટમેન્ટ આપ્યું છે કે પાર તાપી નર્મદા રિવરલિંક કરવાની કોઈ યોજના અમારી સરકારને નથી, કોઈ હિલચાલ પણ નથી. એનું કારણ એ છે કે બે હજાર બાવીસમાં ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને આ પ્રોજેક્ટ રદ કર્યો હતો. એના પછી કોઈ પણ જાતની હિલચાલ આ આ વસ્તુમાં નથી. પણ બે હજાર બાવીસમાં ગુજરાતના વિધાનસભા ઇલેક્શન થયા, એમાં કોંગ્રેસની ભૂંડી હાર થઈ અને ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો. એમાં ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન સીટ જીતી, પણ ખાસ કરીને ઉમરગામથી અંબાજી લગીની જે આદિવાસી પટ્ટી છે એમાં સત્તાવીસમાંથી ત્રેવીસ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આવ્યા અને લોકસભા ઇલેક્શનમાં પણ ચારમાંથી ચાર લોકસભા સીટ ભારતીય જનતા પાર્ટી જીતીને પાંચમી સીટ ભરૂચમાં પણ મનસુખભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવાને કારમી હાર ત્યાં પણ આપી હતી. અને એના પછી સ્થાનિક સ્વરાજ્યની જેટલી ચૂંટણી થઈ એમાં પણ કોંગ્રેસની ભૂંડી હાર થઈને ભારતીય જનતા પાર્ટીનો પ્રચંડ વિજય થયો. એમાં નાસીપાસ થઈને આ કોંગ્રેસે પૂરું આયોજન કર્યું છે અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરીને વોટ કરવાના. પણ હવે અમારો આદિવાસી સમાજ આ કોઈ પણ વાતમાં આવવાની નથી. ભારતીય જનતા પાર્ટી સાથે આદિવાસી સમાજ હંમેશા રહ્યો છે અને આદિવાસી સમાજ સાથે ભારતીય જનતા પાર્ટી રહી છે, એટલે કોઈ પણ જાતના આવા પ્રોપોગેન્ડામાં આવવાના નથી. અમારો સરકાર, ચાહે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, આ કોઈ પણ જાતના આવા કોઈ પણ પ્રોજેક્ટ જ્યાં આદિવાસીઓનું અહિત થાય એવા કામ અમે કરવાના નથી. અમારી સરકાર તો આદિવાસી સમાજનો સારામાં સારો વિકાસ થાય એના માટે કટિબદ્ધ છે. અને તમારા ચેનલના માધ્યમથી હું કોંગ્રેસને કહેવા માંગુ છું કે કેન્દ્ર કે રાજ્ય સરકારનું આવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર હોય જ્યાં એમણે જાહેર કર્યું હોય કે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ કરવાના છે, આટલા પૈસા એલોકેટ કર્યા છે, આ મંત્રાલયે, ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ પૈસા આપ્યા હોય, એવું કોઈ નોટિફિકેશન કે સર્ક્યુલર હોય તો તમે બતાવો, એના પછી તમે રેલી કરજો. નહીં તો એ સાબિત થઈ જશે કે આદિવાસીની અસ્તિત્વ બચાવવાની રેલી નહીં પણ કોંગ્રેસની અસ્તિત્વ બચાવવાની રેલી આ કોંગ્રેસના કથાકથિત નેતાઓ કરે છે. પણ હવે આદિવાસી સમાજ કોઈ પણ તમારી વાતમાં આવવાના નથી. આદિવાસી સમાજના લોકોને હું પાછા કહેવા માંગુ છું કે આદિવાસી સમાજનું કોઈ પણ અહીં તમે થવા દેવાના નથી. ને પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ જે કેન્દ્ર સરકારની યોજના છે, હું કેન્દ્રના સાંસદ તરીકે હું વાત કરું છું, ઓથોરિટી સાથે વાત કરું છું ને અમારા જલશક્તિના મંત્રાલય સી આર પાટીલ સાહેબે પણ ઓથોરિટી સાથે કીધું છે કે આ પ્રોજેક્ટ થવાનો નથી, નથી અને નથી. જય આદિવાસી, જય જોહર, જય બિરસા મુંડા.